ભરૂચ બેઠકના ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવાર છોટુ વસાવાએ આજરોજ ભરૂચ શહેરમાં રોડ શો કરી જન સમર્થન મેળવવાનો પ્રયાસ કર્યો હતો. લોકસભાની ચૂંટણીમાં અંતિમ તબક્કાનો પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા જીત મેળવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવાર છોટુ વસાવાએ આજરોજ ભરૂચમાં રોડ શો કર્યો હતો. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાંથી શરૂ થયેલ રોડ શો વિવિધ વિસ્તારોમાં ફર્યો હતો અને લોકોનું જનસમર્થન મેળવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો.
છોટુભાઈ, લોકસભાની ચૂંટણીમાં તમે પ્રચાર કરી રહ્યા છો, કેવો માહોલ લાગી રહ્યો છે?
સારામાં સારા, તમે નજરે જુઓ છો કે એવો માહોલ છે. એ ભાજપના વિરોધમાં આખા દેશમાં માહોલ થઈ જવાનો છે. અને નર્મદા સૂકી કરી દીધી છે ભાજપવાળાએ, એ બી આ ચૂંટણીમાં સૂકા જ પડી રહેવાના છે.
કયા મુદ્દાઓને લઈને આપ લોકોને?
અમે કયા એ મુદ્દા, નર્મદામાં પાણી નથી, બેરોજગારી છે, સમસ્યા બહુ મોટી છે, પાણી નથી પીવા માટે લોકો પાસે. એનાથી તો વિશેષ કયા મુદ્દા હોઈ શકે? એ લોકો જાણે છે, જાણી જોઈને આ લોકોને આ કોઈ સુવિધા આપવી નથી, એટલા માટે હું આ ચૂંટણી લડવા માટે નીકળ્યો છું.
વિધાનસભાની ચૂંટણી કરતાં લોકસભામાં તમારો અલગ મિજાજ જોવા મળી રહ્યો છે. તમે કોને બતાવવા માંગો છો, કોંગ્રેસ કે ભાજપ?
હે?
વિધાનસભાની ચૂંટણી કરતાં લોકસભામાં તમારો અલગ મિજાજ જોવા મળી રહ્યો છે. તમે ભાજપ કે કોંગ્રેસ કોને બતાવો?
બંને પાર્ટીને, બંને ભેગા જ છે, એટલા માટે હું નીકળ્યો છું અલગથી એમનો વિરોધ કરવા.
લોકસભા બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટી વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાયો છે, ત્યારે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવાર છોટુ વસાવા દ્વારા આજરોજ ભરૂચમાં રોડ શો કરવામાં આવ્યો હતો. આપ મારી પાછળ જોઈ શકો છો, રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો ગાડી સાથે જોડાયા છે અને છોટુભાઈ વસાવાએ પણ રોડ શોમાં ભાગ લીધો છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા આદિવાસી સહિત અનેક પ્રશ્ને લોકો પાસે વોટ માંગવામાં આવી રહ્યા છે, ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને બીટીપી વચ્ચે કાંટાની ટક્કર જોવા મળશે. કયા ઉમેદવારોનું ભાવિ ઉજળું થાય છે તે 23 મેના રોજ થનાર મતગણતરીમાં ખબર પડશે. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, ચેનલ નર્મદા, ભરૂચ.